જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું લાખણીયા જાનકી અને ફરી એકવાર માટે તમારા માટે લઈને આવીશું ઇતિહાસ વિશે. ઇતિહાસ ધોરણ 11 અને 12માં પણ આવે છે, પરંતુ જીપીએસસી અને યુપીએસસી જેવી પરીક્ષાઓ લેવામાં આવે છે એમાં વધુમાં વધુ ઇતિહાસ વિશે વધુ પૂછાય છે. તો આજે આપણે જાણીશું ઇતિહાસ વિશે. ઇતિહાસ એટલે શું? આવું કંઈક હતું, આવું કંઈક થયું હતું એટલે ઇતિહાસ. ઘણી બધી ઘટનાઓ બનેલી તેનો સમૂહને ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે મહાભારતનું યુદ્ધ, સિકંદરનું આક્રમણ, સમ્રાટ અશોકનું કલિંગનું યુદ્ધ અને 1857નો સંગ્રામ. ત્યારબાદ નીચે જઈએ તો ભૂગોળ, અર્થશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર. ભૂગોળમાં ભૂમિ સપાટીનો અભ્યાસ કરવામાં આવે છે. ખગોળમાં ખ એટલે આકાશ, ખગોળનો એટલે કે આ તારામંડળનો અભ્યાસ કરવામાં આવે છે અને અર્થ એટલે નાણું, એટલે અર્થશાસ્ત્ર, નાણાંનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. ત્યારબાદ ઇતિહાસ જાણવાના બે મુખ્ય સ્ત્રોતો છે, લેખિત સાધન અને અલેખિત સાધન. તો લેખિત સાધનમાં વેદ, વૈદિક સાહિત્ય, ધાર્મિક સાહિત્ય, ધર્મેતર સાહિત્ય અને વિદેશી પ્રવાસીઓની પ્રવાસ નોંધ તથા ભારતીયોના કવિઓ. અલેખિત સાધનમાં પુરાતત્વીય સાધનને અલેખિત સાધન કહે છે. જેમ કે કાગળ સૌપ્રથમ ચીનમાં ઉદ્ભવ્યું હતું અને ભોજપત્ર, તાડપત્ર અને હાડપિંજર જેવા અલેખિત સાધનમાં સમાવેશ થાય છે. તો પહેલાંના સમયમાં જ્યારે રાજા મહારાજાઓ પ્રજાના સંદેશા માટે તેઓ શિલાલેખનો ઉપયોગ કરતા હતા અને તેના પર સંદેશો આલેખન કરતા હતા. તો સૌથી પ્રસિદ્ધ શિલાલેખ અશોકનો, સમ્રાટ અશોકનો શિલાલેખ છે, જે જૂનાગઢમાં આવેલો છે, જે દામોદર કુંડની નજીક આવેલો છે. અને ત્યારબાદ ભોજપત્ર અને તાડપત્ર. ભોજપત્ર એ હિમાલયમાં ભુર્જ નામના વૃક્ષમાંથી આંતરછાલમાં લખવામાં આવે છે તેને ભોજપત્ર કહે છે અને તાડપત્ર તાડીના વૃક્ષની આંતરછાલને તાડપત્ર કહે છે. ત્યારબાદ આગળ જતાં જોઈએ તો લેખિત સાધન. ત્યારબાદ આગળ જતાં જોઈએ તો આવશે ઈસવીસન અને ઈસવીસન પૂર્વે. એટલે કે ઈસવીસન એટલે શું? તો ઈસવીસન પૂર્વે એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંની જે ઘટના ઘટી હોય તેને ઈસવીસન પૂર્વે કહેવામાં આવે છે અને ઈસુ ખ્રિસ્તના જન્મ પછીની જે ઘટના ઘટી હોય તેને ઈસવીસન કહેવામાં આવે છે. આ રીતે ઈસવીસન અને ઈસવીસન પૂર્વેનો ખ્યાલ મુજબ આપેલો છે. જય માતાજી.